કરશે.
પણ સવાલ એ પણ છે, દેડિયાપાડાની અંદર એક વર્ષ માટે એમને જવા માટે ના પાડવામાં આવી છે અને પછી 2027 નજીકમાં છે. હવે જે કઈ રણનીતિ કરવાની છે, તમામ પાછળના કાર્યકર્તાઓ છે, તમારા જેવા જે નેતાઓ છે, એ બધાએ હવે લડવું પડશે.
ચૈતરભાઈ એક સોચ છે, ચૈતરભાઈ એક નેતા નથી. ચૈતરભાઈ અત્યાર સુધી જનતાએ છે ને નેતાઓની રાજનીતિ જોઈ, આ પહેલી એવી રાજનીતિ છે જે ચૈતરભાઈના માધ્યમથી આજે જનતાની રાજનીતિ જોવા મળી રહી છે. ને ચૈતરભાઈ એક એવી સોચ છે કે આજે ઘરે ઘરે આજે લોકોના ત્યાં પસરી ગઈ છે અને ઘરે ઘરે ચૈતર વસાવાએ આજે ઊભા કરીને પછી આજે 78 દિવસ એમને જેલવાસ થયો છે. અને એ જ ભાજપને આંખની અંદર કણાની જેમ ખૂંચ્યું છે કે ચૈતરભાઈ એક પોતે તો લડતા હતા, પણ તું એમના જેવા કેટલાક એવા યુવાનોને તૈયાર કરી દીધા છે કે આજે નિડરતા એ પણ લડી શકે છે. એટલા માટે જ ભાજપે આ રણનીતિ અપનાવી છે ને આવનારી જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોના જે ઇલેક્શન છે એમાં ભાજપને ફટકો ન પડે એ હેતુસર એમને આ રણનીતિ અપનાવી છે. પણ એમાં પણ ભાજપ બિલકુલ અહીંયાથી અસફળ થવાની છે. અહીંયા સફળતા એને નહીં મળે અને ચૈતરભાઈની સાથે રહે અને ત્યાંની જનતાને પણ એ ન્યાય મળશે.
પણ સાથે સાથે સવાલ ભાજપ ઉપર પણ થઈ રહ્યા છે, કારણ કે જે આખો આ કેસ સામે આવ્યો, હવે પછી ચૈતર વસાવે થોડું શાંત રહેવું પડશે, કારણ કે જો ફરી એક વખત ઉગ્ર સ્વભાવ એમનો દેખાયો, ફરી એક વખત જ્યાં ભાજપ સરકાર તો સામે છે જ.
બેન, ઉગ્ર સ્વભાવમાં તો કોણ નથી? ભાજપના નેતાઓ ખુલ્લેઆમ જ્યારે ગાળાગાળી કરતા હોય, એ જનતા સાથે ગાળાગાળી કરતા હોય, પોલીસ અધિકારીઓ સાથે ગાળાગાળી કરતા હોય ને ભરૂચના લોકસભાના સાંસદ એવા મનસુખભાઈ વસાવા મામલતદાર અને ટીડીઓને મા બેન સામેની ગાળો ઓન મીડિયાએ જ્યારે આપતા હોય તો એમની ઉપર કાર્યવાહી નથી થતી, પરંતુ ચૈતરભાઈ ઉપર થાય છે. તો ચૈતરભાઈ ગાળો તો બોલતા નથી, ચૈતરભાઈ ઉગ્રતાથી એમની રજૂઆત કરી રહ્યા છે. અને આ નેતાઓના જે ચાલે, અધિકારીઓ જે ચાલી રહ્યા છે, અધિકારીઓએ પણ સમજવાની જરૂર છે કે સત્તા પરિવર્તન આજે નહીં તો કાલે થવાનું છે. જે દિવસે સત્તા પરિવર્તન થશે તે દિવસે તમારે ખોટી ગુલામીમાંથી જીવીને બહાર નીકળવું અને એ દિવસે તમને અફસોસ થાય એના કરતા અત્યારે હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે અધિકારીઓએ પણ અત્યારથી ચેતી જવાની જરૂર છે કે આ ગુલામી કરવા કરતા એમને એમની નિડરતાથી એમની નોકરી કરવી જોઈએ.
ચૈતર વસાવા.